ડેડીયાપાડા ખાતે યોજાયેલ ભાજપની જાહેર સભામાં કેબિનેટ પ્રધાન ગણપત વસાવાએ રાહુલ ગાંધીની સરખામણી ગલુડિયા સાથે કરી વિવાદિત નિવેદન આપ્યું હતું. ડેડીયાપાડા ખાતે યોજાયેલ ભાજપની જાહેર સભામાં કેબિનેટ પ્રધાન ગણપત વસાવાએ રાહુલ ગાંધીની સરખામણી ગલુડિયા સાથે કરી વિવાદિત નિવેદન આપ્યું હતું. ભરૂચ બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાના સમર્થનમાં ડેડીયાપાડા ખાતે યોજાયેલ સભામાં ગણપત વસાવાએ એક બાદ એક વિવાદિત નિવેદન આપ્યા હતા. ગણપત વસાવાએ કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીની ગણતરી કૂતરાના ગલુડિયા સાથે કરીને જણાવ્યું હતું કે તે પૂંછડી પટપટાવે છે. તો આ તરફ ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ કોંગ્રેસ અને બીટીપીને આડે હાથે લીધા હતા. તેઓએ જણાવ્યું હતું કે આદિવાસીઓનો કોઈ ધર્મ નથી એવું કહીને કેટલાક લોકો આદિવાસીઓને છેતરે છે. બીટીપીવાળા અલગતાવાદી તત્વો છે. આજની આ જંગી સભામાં બીટીપીના સંરક્ષક છોટુભાઈ વસાવા ભરૂચ બેઠકથી ઉમેદવાર છે, ત્યારે ડેડીયાપાડા વિધાનસભામાં તેમની પાર્ટીને મોટો ઝાટકો લાગ્યો છે. બીટીપીના ગઢ સમાન ચીકદા ગામમાં જ મોટું ભંગાણ સર્જાયું છે. ભારતીય ટ્રાઇબલ પાર્ટીના કેટલાક કાર્યકરો ભાજપમાં જોડાયા હતા.
તો છેક ડેડિયાપાડાના છેલ્લા ગામમાં ખેતરમાં કામ કરતો હોય ને મારો આદિવાસી ભાઈ, અથવા પાંચમા ધોરણમાં દીકરી ભણતી હોય એને પણ પૂછો કે આ બેમાંથી વડાપ્રધાનમાં કોણ ચાલે, તો તરત ઊંચી આંગળી કરે કે નરેન્દ્રભાઈ જ ચાલે. કારણ કે મિત્રો, નરેન્દ્રભાઈ ખુરશીમાંથી ઉભો થાય ને તો આપણને એમ થાય કે ગુજરાતનો સિંહ ઉભો થયો છે. અને રાહુલ ગાંધી ખુરશીમાંથી ઉભો થાય તો પેલું કૂતરાનું ગલુડિયું ઊભું થયું હોય ને પૂંછડી પટપટાવતું, કે જેને પાકિસ્તાન વાળા એક રોટલી નાખી દે તો બી ચાલી જાય અને ચીન વાળા એક રોટલી નાખી દે તો એ ચાલી જાય.
ભાઈ, આ તો ખોલવાઈ જવાનો જ દીવો. ને તમે ઓળખો, ઘડીકમાં જનતા દળ તીર લઈને આવે અને પાછા રંગ બદલે ને એ રીતના પાર્ટીઓ બદલે. હવે હમણાં બીટીપી ટ્રાઇબલ પાર્ટી અને ભીલિસ્તાન ટાઈગર છે ને આ શું બતાવે છે ભાઈ? અલગતાવાદી તત્વો છે. આપણે તો ભારતીય જનતા પાર્ટી જોડતોડની નીતિમાં માનતી નથી, આપણે તો એકતામાં માનીએ છીએ આપણે. નહીં તો પેલું તીર છે ને, તીર એમનો પીછો કરી રહ્યું છે. છોટુભાઈ તીરને છોડી દીધું છે, છોટુભાઈ બીટીપી વાળાએ તીરને છોડી દીધું છે, પણ આ તીર આ તીર સંતાઈ રહ્યું છે, આ તીર દટાઈ રહ્યું છે. એ તીર રિક્ષામાં ક્યારે પંચર કરી દેશે, એ તીર ક્યારે રિક્ષામાં પંચર કરી દેશે ને રિક્ષા પંચર પડી જવાની છે અને પછી આગળ ચાલવાના નથી.